હાલો, નમસ્કાર. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્ર ગીરી એન્ડ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાના રાષ્ટ્રીય અધ્યક્ષ જીતેન્દ્ર ગીરીના મિત્રો, આજના એક નવીન સમાચાર. આગામી 5 દિવસની અંદર જે ગુંડા તત્વ છે, જે મારકૂટ કરતા હોય છે, ધોકા લઈને નીકળતા હોય છે, તલવાર લઈને નીકળતા હોય છે, કાયદાની કોઈને બીક નથી, એવા 5 દીની અંદર આવા તત્વોની યાદી તૈયાર કરવાની રહેશે તમામ ગુજરાતની અંદર. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આદેશ આપ્યો છે કે આવા 5 દીની અંદર આવા લોકોની યાદી તૈયાર કરો. ખરેખર આવા લોકોની યાદી તૈયાર કરવી જરૂરી છે. કાનૂની પાઠ ભણાવવો પણ જરૂરી છે, કેમ કે ઘણી બધી જગ્યાએ આ લોકો કોઈ કાનૂનથી ડરતા નથી. લાગે છે કે આની ઉપર આ તત્વ જે લોકો ખુલ્લી તલવાર, હમણાં અમદાવાદની અંદર કાલે 14 જણા પકડાણા, ખુલ્લી તલવાર લઈને જવું, ગમે તેને મારકૂટ કરવી, તેનું કાયદાનું ભાન પોલીસે કરાવી દીધી છે. ખરેખર આવા લોકોને કાયદાની ભાન કરાવવી જોઈએ છે, કારણ કે કાયદો છે, ગમે ત્યારે મન પડે તેમ ગમે તે કરવું એ કંઈ કોઈની ખોટી ધોરાજી હાલવાની નથી. એટલે પોલીસ વડાએ બહુ સરસ કામ કર્યું છે. ખરેખર આવા લોકોની તો ખરેખર ધરપકડ થવી જોઈએ. ઘણી જગ્યાએ મિત્ર આ લોકો મોટા સેન્ટરની અંદર ભાડા લેતા હોય છે, બિનકાયદેસર જગ્યાએ મકાનો બનાવે, મકાન બનાવીને ભાડે આપતા હોય છે. લાઇટો મિત્ર, લાઇટ ચોરી કરતા હોય છે, મતલબ પાવર ચોરી કરતા હોય છે. એ પાવર ચોરી કરીને તમને પાસે આપે છે, દર મહિને તમારી પાસેથી વસૂલે છે. આવા તો આ લોકોના ઘણા બધા કાંડ હોય છે. ખરેખર આગામી 5 દિવસની અંદર આવા લોકોની યાદી તૈયાર થાય અને કાનૂની પાઠ ભણાવે તો મિત્ર આગામી લોકોને ખ્યાલ આવે કે મોટામાં મોટું કોઈ વસ્તુ હોય તો આપણું સંવિધાન, કાનૂન, એનાથી મોટું કંઈ છે નહીં. પછી ઘણા બધા એમ કે હું આનો માણસ છું, આનો માણસ છે, માણસ હોય તો શું થયું, બરાબર? કારણ કે કાયદો બધાને લાગે છે. કાયદો એવું નથી કે મોટા માણસનું લાગે. તમે તો જોવો છો, સારા સારા લોકો અટાણે કસ્ટડીમાં છે, અત્યારે સારા સારા લોકો જેલ પણ કાટે છે. કારણ કે આપણા કાનૂન, આપણા સંવિધાનમાં કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, એવું કહેવત છે. કાયદામાં રહ્યો તો ફાયદામાં રહેશો. એટલે છેલ્લા 5 દિનની અંદર આવા લોકોની યાદી તૈયારી થશે અને આવા લોકોને જેલને હવાલે કરશે. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાના રાષ્ટ્રીય અધ્યક્ષ જીતેન્દ્ર ગીરી.